તો આ હતું આપણું દૂધ સેવ મસાલા અને જાડી ગ્રેવી સાથે, અને ખાવામાં બહુ જોરદાર અને મજેદાર બને છે. અને આવી રીતે દૂધ સેવ તમે મસાલા બનાવશો તો તમે સેવ ટમેટાનું શાક ભૂલી જશો. તો એ રીતે એવું મસ્ત અને મજેદાર બને છે. તો હાલો મિત્રો, કેમ છે આપ સબ વચ્ચે સ્વસ્થ હોંગે? ફરી એકવાર અમારી નવી રેસીપીમાં તમારું સ્વાગત છે. તો આજની રેસીપી બહુ જોરદાર અને મજેદાર બનાવવાના છે. તમે ઘરે આરામથી બનાવી શકો અને ખાવાની બહુ મજા આવે અને ટેસ્ટી આવે. તો આજની રેસીપી બનાવવાના છે આપણે દૂધ સેવ મસાલા. તો મસ્ત મજાની બનાવવાની છે, પણ એના માટે આપણે સેવનું શાક ખાતા જો, પણ એના માટે આ વખતે આપણે અલગ સેવ લેવી પડે અને મસાલા વાળી લેવી પડે. તો આ છે બાલાજીની સેવ. તો આ સેવ છે રતલામી સેવ. તો આ સેવ સ્પેશિયલ આપણે આમાં જ બનાવાય તો ખાવાની મજા આવે. તો આ સેવ નાખીને આપણે બનાવવાની છે. તો હવે આપણે ઝાઝો તમારો સમય નહીં લેવી, ફટાફટ આપણે રેસીપી શરૂ કરી દઈએ. પણ તે પહેલા મારા વિડીયોને એક લાઇક કરી આવજો, નવા હો તો જરૂર સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ફટાફટ આપણે રેસીપી ચાલુ કરી દેવી. જો એના માટે આપણે બે પડીકા સેવ લઈ લીધા છે, રતલામી સેવ. તો એ સેવના પડીકા લઈ લીધા, બે ટમેટા લઈ લીધા છે, એક આપણે ડુંગળી લીધી છે અને એક વાટકીઓ આપણે અમૂલ દૂધ. તો આપણે ગોલ્ડ જે દૂધ આવે સ્પેશિયલ આપણે એ જ લીધું છે. તમે જોઈ શકો છો જાડું દૂધ છે, જાડા ફેટવાળું. અને એટલું આપણે લસણ લઈશું અને થોડુંક આપણે આદું અને એક ડુંગળીનો ગાંઠિયો. તો આ વસ્તુ લઈને આપણે શાક બનાવવાનું છે અને મસ્ત મજાની રસોઈ બનાવવાની છે. તો હવે આને આપણે સુધારવાનું છે. તો હાલો ચાલો આપણે સુધારી નાખીએ. તો આવી ગયો છે આપણે ગાંઠિયો, સાફ કરી નાખ્યો છે. અને હવે આપણે ગાંઠિયાને આપણે આવી રીતે ઝીણી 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 આપણે સુધારવાની છે. જો તમને ડુંગળી ફાવતી ન હોય, તમે ડુંગળી નાખો નહીં તોય પણ ચાલે, પણ જો ડુંગળી આપણે નાખવી તો બહુ મસ્ત અને મજેદાર બને. તો આવી રીતે આપણે ઝીણી ડુંગળી સુધારી વાળવાની છે. અને હવે આપણે ટમેટા સુધારવાના છે. તો હવે આપણે ટમેટા સુધારવાના છે. તો ટમેટો લીધું, ધોઈ કાઢીને સાફ કરીને લીધું છે. અને આપણે ખાટા ટમેટા લીધા નથી. તો આવી રીતે ટમેટાને આપણે સુધારી નાખશું. તો આવી રીતે આપણે ટમેટા સુધારી નાખીશું. હવે આપણે તેલ નાખી દઈશું. આપણે દોઢ ચમચી મોટી જેટલું આપણે તેલ નાખ્યું છે અને એટલી આપણે વઘાણી નાખી દઈશું. અને હવે આપણે કાંદા નાખી દઈશું, એટલે ડુંગળી. તો હવે આપણે ડુંગળી નાખી દઈશું.
હવે આપણે ડુંગળીને ઘડીક સડવા દઈશું આમના. તો ડુંગળી અને ટમેટા જ્યાં સુધી સડે છે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી નાખવી. તો આપણે લઈશું લસણ, આપણે લસણ નાખી દઈશું, એટલું આપણે આદું નાખીશું. અને હવે હારો હાર આપણે જેટલું મરચું જરૂર છે એટલું મરચું આપણે નાખી દઈશું. તો બે ચમચ જેટલું આપણે મરચું નાખી દઈશું, કેમ કે આપણે એ પ્રમાણે આપણે તીખું ખાવી છીએ. અને અડધી ચમચી જેટલું હલ્દી પાવડર નાખી દઈશું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખી દઈશું. અને હવે આપણે એને ખાંડી વાળશું. તો જો આપણો મસાલો થઈ ગયો છે અત્યારે કમ્પ્લીટ. તો હવે આપણો ટમેટા અને ડુંગળી સડી ગઈ છે, તો હવે આપણે પછી મસાલો આપણે નાખી દઈશું, અંદર એડ કરી દઈશું. તો આપણે જે મસાલો અત્યારે નાખી દીધો છે અંદર, અને આપણો વિડીયો કટ થઈ ગયો હતો તે માટે આગળ હું તમને બતાવી ન શક્યો, પણ હવે જો આપણે નાખી દીધો અને આપણો મસાલો આપણો સડી ગયો છે. તો હવે આપણે દૂધ નાખી દઈશું થોડુંક અંદર. તો આપણે દૂધે તે છે ને ભાઈ અમૂલ ગોલ્ડ જ લેવાનું છે અને દૂધ સારું લેવાનું છે. તો હવે આપણે પાછું દૂધ નાખી દઈશું અંદર, અને અહીં આપણે થોડુંક દૂધ અંદર નાખી દઈશું. તો આપણે એક કટોરી જેટલું આપણે દૂધ લીધું, તો આપણે એક કટોરી જેટલું દૂધ નાખી દીધું છે. અને હવે આપણે ઘડીક આ દૂધને આપણે ઘડીક સડવા દઈશું અને મસાલાને હરવા. અત્યારે આપણે સડવા મળી છે. અને હવે આપણે કાશ્મીરી લાલ મરચું થોડુંક નાખી દઈશું, કેમ કે થોડુંક આપણું લાલ દેખાય, દૂધ હોય એટલે થોડુંક ધોળું દેખાય, એના માટે આપણે કલર લાવવા માટે આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું અને એને આપણે હલાવી નાખશું અને હરખાયા સડવા દઈશું.
તો ઘડીક મસાલાની સડવા દઈશું એમના. તો હવે આપણે નાખી દઈશું સેવ, કેમ કે આપણે બે પાકીટ લાવ્યા છીએ, બે બે પાકીટ આપણે નાખી દઈશું અંદર. તો આપણે બે પાકીટની બનાવી છે દૂધ સેવ મસાલા. તો હવે આપણે આને ઘડીક સડવા દઈશું, બહુ ઝાઝું નથી સડવા દેવાનું, ઘડીક જ સડવા દેવાનું છે હવે. એટલે મસ્ત મજાનું સડી જશે અને મસ્ત લાગવાનું છે, ખાવામાં મજા આવશે. તો ઘડીક આપણે આને સડવા દઈશું કે જ્યાં સુધી બધો ટેસ્ટ આપણે જ્યાં સુધી સેવમાં બેસી ન જાય ત્યાં સુધી આપણે આને સડવા દઈશું. તો આપણે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે માથે નાખી દઈશું લીલી કોથમરી. તો લીલી કોથમરી આપણે માથે નાખી દઈશું અને મસ્ત લાગશે ને ખાવાની મજા આવશે. આપણે ઝીણી એવી નથી પણ આમાં મોટી મોટી સુધારીવાળી છે. તો આપણે આને હલાવી અને હવે આપણે આને ઉતારી લઈશું. તમે એની ગ્રેવી જોઈ શકો છો કે ગ્રેવી કેવી જોરદાર થઈ છે. જો આપણે દૂધ સેવ મસાલા બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તમે એની ગ્રેવી જોઈ શકો છો અને તમે એ શાકય જોઈ શકો છો. તો આવી રીતે અમે દૂધ સેવ મસાલા બનાવ્યું છે. અને તમને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. અને જો અમારી રેસીપી તમને ગમી હોય તો અમારા વિડીયોને એક લાઇક કરી વાળજો અને તમારી રેસીપી કઈ જોવી છે એ તમે મને જરૂર કોમેન્ટ કરીને જણાવજો. તો આ હતું આપણું દૂધ સેવ મસાલા અને જાડી ગ્રેવી સાથે અને ખાવામાં બહુ જોરદાર અને મજેદાર બને છે. અને આવી રીતે દૂધ સેવ તમે મસાલા બનાવશો તો તમે સેવ ટમેટાનું શાક ભૂલી જશો. તો એ રીતે એવું મસ્ત અને મજેદાર બને છે. તો સારું હાલો મિત્રો, જો તમને અમારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી વાળજો અને નવા હો તો જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને કોમેન્ટ કરીને જણાવજો કે કોને દૂધ સેવ મસાલા બનાવીને ઘરે ખાધી છે. અને એકવાર અમારી રીતે તમે બનાવીને ખાશો તો તમને ખાવાની બહુ મજા આવશે. અને કેવી લાગે છે જરૂર પાછો મને કોમેન્ટ કરીને જણાવજો. તો સારું હાલો મિત્રો, હવે ફરી પાછા એક નવી રેસીપી મળશું. ત્યાં સુધી મિત્રો બાય બાય.